ઓગસ્ટથી દેશભરમાં કોલર આઈડી સિસ્ટમ લાગુ કરાશે. હનુમાન જન્મોત્સવ નિમિત્તે વાનરસેનાનું આયોજન. કોઈપણ લોકસભા બેઠક પર પંદરથી વધુ ઉમેદવાર લડશે તો બે ઈવીએમ મુકાશે. વડોદરાથી અમદાવાદ વચ્ચે સોથી વધુ વાહનોની મોતની ફેરી. ભાજપના મહિલા ઉમેદવાર પલ્લવી ડેમ્પો સંપત્તિ રૂપિયા ચૌદસો કરોડ. છેલ્લા દસ વર્ષમાં ઈડીના દરોડા છ્યાસી ગણા અને જપ્તી પચીસ ગણી વધી. સિવિલ સર્વિસમાં ટોપ હંડ્રેડમાં ગુજરાતના પચીસ સફળ ઉમેદવાર. અનહેપી લીવ, કર્મચારી ખુશ નથી તો ઓફિસ આવવાની જરૂર નથી. રાજકીય પ્રચારનો ફેક વીડિયો વાયરલ થતાં આમિર દ્વારા એફઆઈઆર. લંડનમાં કારકુનની ભૂલથી એકવીસ વર્ષ જૂના દાંપત્ય જીવનનો એકવીસ મિનિટમાં અંત. રાજુલા પાલિકા દ્વારા માંસ-મટન વેચતા વેપારીઓની દુકાનો સીલ. બંગાળમાં આજે રમખાણ થશે તો તેના માટે ભાજપ જવાબદાર, મમતા કહે છે.